તો બાળકોની સલામતીને ધ્યાનમાં રાખી અને આજથી સ્કૂલ વર્દી વાહનોનું ચેકિંગ શરૂ થવાનું છે. જો કે સુરતમાં હજુ પણ ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ સ્કૂલ વેનમાં બેસાડવામાં આવી રહ્યા છે. કોઈ વેનમાં 14 તો કોઈ વેનમાં 16 વિદ્યાર્થીઓ બેસેલા જોવા મળી રહ્યા છે. જો કે ABP અસ્મિતાની ટીમનો કેમેરો જોતા જ વાહન ચાલકો વિદ્યાર્થીઓને દૂર ઉતારવા લાગ્યા. વાલીઓ પણ જાગૃત થાય તે જરૂરી છે.
સુરત શહેરમાં સ્કૂલ વાનમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓ ભરવામાં આવે છે તેનો જીવતો પુરાવો અત્યારે હાલ જોઈ શકાય છે. આ પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાય છે ત્યારે સુરત શહેરની અંદર જે પ્રમાણે નિયમ રીતે વિદ્યાર્થીઓ હોવા જોઈએ, જોઈ શકાય છે વિદ્યાર્થીઓ અત્યારે મોટી સંખ્યામાં અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને ઘેટા બકરાની જેમ જે વિદ્યાર્થીઓ છે એ ભરેલા જોવા મળી રહ્યા છે. ત્યારે આ પ્રમાણે સ્કૂલ વાહન ચાલકો છે એ આ રીતે જોઈ શકાય છે, એક બાદ એક જે વિદ્યાર્થીઓ છે એ આ રીતે ઘેટા બકરાની જેમ ભરતા હોય છે. જોકે બેઠક વ્યવસ્થા કરતાં અત્યારે હાલ જે રીતે નિયત સંખ્યા હોવી જોઈએ એના કરતાં વધુ સંખ્યા છે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે આ તમામ વિદ્યાર્થીઓ છે, આ સંખ્યાબળ જો તમે જોઈ શકો છો. આ પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાઈ હોય ત્યારે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં અત્યારે જોવા મળી રહ્યા છે. કેટલા વિદ્યાર્થીઓ લાવો છો?
12 છોકરા લાવીએ છીએ.
12 કરતાં વધારે વિદ્યાર્થીઓ હતા તમારા?
12 જ હતા, એ તો મોટા છે એટલે બીજું કંઈ નથી. 12 જ બાળકો લાવીએ છીએ, કારણ કે વધારે પેરેન્ટ્સો બેસવા જ નહીં દેતા. અમારા 12.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે આ રીતે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા ખૂબ જ મોટી છે અને આ રીતે તમામે તમામ વિદ્યાર્થીઓ છે એ વધુ સંખ્યામાં ભરીને આવતા હોય છે. આ રીતે ખીચોખીચ ઘેટા બકરાની જેમ આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને લાવવામાં આવતા હોય છે. ત્યારે પ્રશ્ન એ ઉપસ્થિત થતો હોય છે કે વિદ્યાર્થીઓના જીવ સાથે ચેડા શા માટે કરવામાં આવતા હોય છે? આ રીતે જોઈ શકાય છે સમાચાર મળતાની સાથે દૂરથી જ અત્યારે હાલ જે રિક્ષા ચાલકો છે અને વાહન ચાલકો છે એ વિદ્યાર્થીઓને ઉતારી રહ્યા છે અને આ પ્રમાણે જ્યારે નિયત સમય સંખ્યા હોય છે એના કરતાં ડબલની અનુમતિ હોય છે, પરંતુ એનાથી વિશેષ વિદ્યાર્થીઓ છે એ આ રીતે ઘેટા બકરાની જેમ ભરીને જતા હોય છે અને આ રીતે વિદ્યાર્થીઓ છે તેમના જીવ સાથે ચેડા થતા હોય એ સ્પષ્ટ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. સુરતની અલગ અલગ સ્કૂલો છે અને આ સ્કૂલોની અંદર આ રીતે જ્યારે વિદ્યાર્થીઓની સંખ્યા મોટી સંખ્યામાં હોય છે ત્યારે વાલીઓએ ખાસ કરીને જાગૃત થવાની જરૂર છે કે આ પ્રમાણેની સ્થિતિની અંદર તેઓ પોતાના વાલ સોયા બાળકોને ન મોકલે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.